કાચબો અને કાગડો.
એક વખતની વાત છે. ઘનઘોર જંગલમાં બટુક કાચબો અને મિન્ટુ કાગડો નામના બે ઘનિષ્ઠ મિત્રો રહેતા હતા. આખા જંગલમાં એમની દોસ્તીની વાત બધા જાણતા. એ બંને જ્યારે પણ કોઈને ત્યાં જોવા મળતા તો સાથે જ જોવા મળતા. બટુક કાચબો ઘણો ભોળો હતો. તે આસાનીથી કોઈની
પણ હંમેશા સાચી વાત કરે. અને મિન્ટુ કાગડો ખૂબ ચતુર, હંમેશા ઊંચી ઊંચી વાતો કરતો અને કોઈને પણ પોતાની વાતમાં જલ્દીથી ફસાવી લેતો. હંમેશા મોજથી જીવે અને કોઈને પણ પોતાની વાતમાં ફસાવીને પોતાનું કામ કઢાવી લે. મિન્ટુ કાગડો સ્વભાવથી ચતુર હતો, પરંતુ આળસુ બહુ જ હતો. તે પોતાના બધા જ કામ કરવા માટે બટુક કાચબાનો ઉપયોગ કરતો, પરંતુ બટુક કાચબા સાથે તેની ઘણી પાકી દોસ્તી હતી. બંનેને એકબીજા વગર એક મિનિટ પણ ના ચાલે. આખો દિવસ બંને જોડે જ હોય અને સુવા માટે જ પોતપોતાના ઘરે જાય. બાકી તો આખો દિવસ બંને ખાઈ પીવે અને મોજથી ફરે, પરંતુ એકબીજા વગર ક્યાંય પણ ના જાય. આખું જંગલ એ બંનેની દોસ્તી જાણતું હતું, પરંતુ પિંકી ચકલી હંમેશા બટુક કાચબાને સમજાવતી.
એ કાચબા ભાઈ, તમે તો ખોટા માણસના સંગતમાં છો.
કેમ ચકલીબેન, તમને એવું કેમ લાગે છે?
એ મિન્ટુ કાગડો બહુ જ ચતુર છે. કોઈને પણ આસાનીથી પોતાની વાતમાં ફસાઈ લે છે. કાગડાએ પહેલા મારી સાથે પણ એવું જ કર્યું હતું. હું મારા અનુભવથી તમને કહું છું, તમે બચીને રહ્યો અને મારી વાતને ધ્યાનથી સમજો.
અરે ના ચકલીબેન ના, મને મોન્ટુ કાગડા પર મારા કરતાં પણ વધારે ભરોસો છે. કાગડો ક્યારેય મારો ભરોસો નહીં તોડે, તમે એની ઉપાધિ ન કરો.
ઠીક છે કાચબાભાઈ, હવે તમારી મરજી. મેં તો તમારા સારા માટે જ તમને કહ્યું હતું, તો પણ ધ્યાન રાખજો તમે તમારું.
હા ચકલીબેન, ઉપાધિ ન કરો, મને અમારી દોસ્તી પર પૂરો ભરોસો છે.
પછી ચકલીબેન તો પોતાના ઘરે જતા રહે છે. એક દિવસ કાગડો ખૂબ જ ભૂખ્યો હતો. તેને કંઈ ચટપટું ખાવાની ઈચ્છા થઈ.
આજે તો કંઈક ચટપટું ખાવાનું મન થયું છે, પણ ક્યાંકથી જુગાડ કરવો પડશે. પણ શું કરું, શું કરું?
અચાનક દૂરથી એક ખેતરમાં પાકેલા જાંબુડા, દાડમ અને પાકતા ફળોની મહેક આવી.
અરે વાહ વાહ વાહ, શું મસ્ત મજાની સુગંધ આવે છે. લાગે છે કે નદીની સામેની સાઈડના ખેતરમાંથી સુગંધ આવે છે, પણ ત્યાં સુધી તો ઉડીને જવું પડશે ને. મને તો ત્યાં સુધી જવાની આળસ ચડે છે. એક કામ કરું, કાચબાભાઈની મદદ લઉં.
કાગડો તો ઝડપથી ઉડીને બટુક કાચબાભાઈ પાસે જાય છે.
અરે કાચબાભાઈ, કાચબાભાઈ, બહુ જ ભૂખ લાગી છે મને. કંઈક ચટપટું ખાવાનું મન થયું છે.
એવું તો અત્યારે ક્યાં મળશે કાગડાભાઈ?
મને નદીની સામેની સાઈડેથી કંઈક દાડમ અને જાંબુરાની સુગંધ આવે છે. ચાલો ને ત્યાં જઈએ. ચાલો ને ખેતરમાં જઈએ અને થોડું ખાઈએ.
ભૂખ તો મને પણ લાગી છે કાગડાભાઈ, પરંતુ એ તો ખોટું છે ને, કોઈ બીજાનું ખેતર છે.
પરંતુ જોવો ને, મસ્ત જાંબુડા છે ત્યાં. ચાલો ને, તમારા દોસ્ત માટે એટલું નહીં કરું તમે કાચબાભાઈ?
સારું, ઠીક છે, ચલો જઈએ.
એક વાત કહું કાચબાભાઈ, મારી તબિયત થોડીક ઠીક નથી. હું ત્યાં સુધી ઉડી નહીં શકું એટલું બધું.
ઉપાધિ શું કરો છો કાગડાભાઈ? ચાલો આવો, મારી પીઠ પર બેસી જાઓ.
મિન્ટુ કાગડો તો જુઠ્ઠું બોલીને અને ભોળી વાત કરીને બટુક કાચબાને પોતાની વાતમાં આસાનીથી ફસાવી લે છે. એટલે બટુક કાચબો કાગડાને પોતાની પીઠ પર બેસાડે છે અને બંને ખેતરની તરફ ચાલતા થાય છે. થોડુંક ચાલ્યા પછી રસ્તામાં નદી આવી, પરંતુ મિન્ટુ કાગડો ઉડતો નથી, તે તો આરામથી જ બટુક કાચબાભાઈની પીઠ પર બેસેલો રહે છે. કાગડો આરામથી મજા કરતો કરતો રસીલા જાંબુ વિશે વિચારે છે અને કાચબો ધીરે ધીરે આગળ વધે છે. થોડીક વારમાં બંને નદી પાર કરીને ખેતર પાસે પહોંચી જાય છે. ખેતરની નજીક જઈને જોયું તો ખેતરના માલિક સૂતેલા હોય છે. એટલે બટુક કાચબો મિન્ટુ કાગડાને કહે છે,
અરે સાંભળો કાગડાભાઈ, ખેતરના માલિક સૂતેલા છે, એટલે આપણે ધીરે ધીરે ચાલીને અંદર જઈએ અને ચૂપચાપ ખાઈને નીકળી જશું. તમે અવાજ ના કરતા અને બિલકુલ વાત પણ ના કરતા, સમજી ગયા ને?
હા કાચબાભાઈ, સમજી ગયો. ચાલો હવે અંદર જઈએ અને ખાઈએ.
બટુક કાચબો ધીરે ધીરે ખેતરમાં ઘૂસે છે. થોડા આગળ જઈને એ લોકો જાંબુ અને રસીલા દાડમ ખાવા માંડ્યા. અચાનક કાગડો ખુશ થઈ ગયો અને કાગડો ઝાડ ઉપર બેઠો બેઠો ગાવા લાગ્યો.
અરે કાગડાભાઈ, શું કરો છો? ખેતરનો માલિક જાગી ગયો. ચાલો હવે જલ્દી ભાગો અહીંથી.
કાગડાનો અવાજ એટલો મોટો હતો કે ખેતરનો માલિક ઉઠી ગયો.
અરે, આ કોનો અવાજ છે? લાગે છે કે જંગલમાંથી પ્રાણીઓ આવ્યા છે.
ખેતરનો માલિક દોડતો દોડતો ખેતર તરફ આવ્યો અને જોયું તો કાચબો ખેતરમાં છે અને તેને જોઈને કાગડો તો તરત ઉડી ગયો. પરંતુ બટુક કાચબો ભાગી ના શક્યો, કેમ કે તેની ચાલ ધીમી હતી. ખેતરના માલિકે બટુક કાચબાને પકડી લીધો અને તેને ખૂબ જ માર માર્યો. બટુક કાચબો ઘણો દુઃખી થયો. ભોળા મનથી તેને મિત્રતા નિભાવી પણ પોતે ફસાયો. હવે એ વિચારવા લાગ્યો કે ચકલીબેન સાચું કહેતા હતા. ખરેખર કાગડો મિત્ર છે કે ઉપયોગ કરનારો છે, તેનો જવાબ હવે મારે ગોતવો પડશે. પછી કાચબો ધીરે ધીરે જંગલ પાછો જાય છે. ત્યાં કાગડો તેની રાહ જોતો હોય છે.
અરે કાચબાભાઈ, તમે આવી ગયા? હું તો ખૂબ જ ડરી ગયો હતો, એટલે જલ્દીથી ઉડી ગયો.
એ જ સમયે બટુક કાચબો એક પ્લાન બનાવે છે. કાગડાને એવું શીખવશે કે ભવિષ્યમાં ક્યારે તે બીજાના ભોળાપણનો ઉપયોગ ના કરે. બીજા દિવસે તો બટુક કાચબો મિન્ટુ કાગડાને મળવા જાય છે અને ભોળાપણથી કહે છે,
કાગડાભાઈ, આજે હું એક એવી જગ્યા શોધી છે જ્યાં ખાટા મીઠા દાડમ છે. કોઈ નથી ત્યાં. ચાલો ને જલ્દીથી જઈએ અને ખાઈએ.
કાગડો તો ખુશ થઈ ગયો અને તરત માની ગયો. બંને ત્યાં જાય છે, પરંતુ બટુક કાચબાએ તો ત્યાં એક ખાડો ખોદી રાખ્યો હતો. થોડાક ફળ નીચે નાખીને તેના ઉપર પાંદડા લગાવી રાખ્યા હતા. કાગડો તો ઝડપથી મજામાં પાંદડાઓ ઉપર ચડી ગયો અને સીધો ખાડામાં પડી ગયો. ખાડામાં થોડો કાદવ પણ હતો, તેમાં કાગડાની પાંખો પીંજાઈ ગઈ.
અને ઓ કાચબાભાઈ, મારી મદદ કરો, મને આમાંથી બહાર કાઢો જલ્દી.
મને તમારો અવાજ નથી આવતો કાગડાભાઈ, શું બોલો છો?
કાચબો તો કાગડાને થોડીક વાર કાદવમાં જ પડ્યો રહેવા દે છે. થોડી વાર પછી કાચબો કાગડાને કહે છે,
મિત્રતાનો અર્થ છે સાથ આપવો, નહીં કે દુઃખમાં છોડીને ઉડી જવું.
કાગડાને તો ખૂબ પછતાવો થાય છે. એ ક્ષમા માંગે છે અને કહે છે,
કાચબાભાઈ, મને માફ કરો. આજે મારી આંખો ખુલી ગઈ. આજ પછી હું કોઈની પણ સાથે આવું નહીં કરું. સાચા દિલથી મિત્રતા નિભાવીશ.
બટુક કાચબો કાગડાને ખાડામાંથી બહાર કાઢે છે.
હમણાં તને એ સમજાયું હશે કે મીઠી બોલી બધું નથી, સાચો સ્નેહ છે તો વચન પાળવાનું હોય.
હવે બંને ફરીથી પાકા દોસ્ત બની જાય છે, પરંતુ હવે કાગડો ક્યારેય પોતાના ઉપર ગર્વ કરતો નથી અને ક્યારેય પોતાની વાતમાં બીજાને ફસાવતો નથી. મિત્રતા એ વપરાશ નથી, એ વિશ્વાસ છે અને ભોળાપણું કોઈની કમજોરી નથી, એના પાછળ ચતુરાઈ છુપાયેલી હોય છે. તો દોસ્તો, બટુક કાચબો અને મિન્ટુ કાગડાની વાર્તા તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ના ભૂલતા.